બધો વહીવટ મેં કીર્તિબેન કીર્તિબેન તમારા પપ્પાને એવી બધી વાત કરી હતી, બરોબર? કોઈ આડીઅવળી વાત મેં કરી નહોતી. પણ એને હું કર્યું ખબર છે? આખી સ્ટોરી તમને હું આગળ કહી. મેં જ્યારે વિડીયો મૂક્યો પછી બીજા દિવસે આ મને એક ભાઈ મળ્યો, મને કે વિડીયો ડિલીટ મારવો છે, તને લાખ રૂપિયા અપાવું. મેં કીધું તારી મને ઘાલે, 1.5 લાખ તો મારો લંડન ઇમિગ્રેશનમાં પગાર છે, હું કેમ તારો લાખમાં વિડીયો ડિલીટ મારું? આયા માણસો મોકલે પાછી એમ. પછી એ એનું ન હાલ્યું. મેં વિડીયો ક્યારે મૂક્યો હતો? 2 દી પહેલાં, બરોબર? કાલે મને આમાંથી મેસેજ આવ્યો આ નંબર ઉપરથી. આ જુઓ તમે, ક્યારે આવ્યો? સવારે. કીર્તિ ખચ્ચર મને મેસેજ કરે, હેલો હેલો હેલો. મને જ ખબર નહોતી કે આ વ્યક્તિ કોણ છે. એમાં લખ્યું હતું જય સિયારામ, એટલે મેં કીધું બધા ચાહક મિત્રો મેસેજ કરતા હોય તો મેસેજ કરે. પહેલાં તો તું છે ને જય સિયારામ લખ્યું ને બેન ચોદ, એ કાઢી નાખજે તારામાંથી. આ બધી વસ્તુ છે ને નહીં ચાલે, બરોબર? ઘડીક કે જય માતાજી ને ઘડીક કે આમ ને ઘડીક કાનુડાન માને ને ઘડીક જય સિયારામ લખે ને તારા વોટ્સઅપમાં. પછી મેં એને લખ્યું હુઝ this એમ. મેં મારો વિડીયો મૂક્યો તો એ લાઈફ ટાઈમ રહે. એના પપ્પાએ કીધું હતું, એ બધી વસ્તુ મેં કીધી હતી. એના પપ્પા હું બોલ્યા હતા એ તો હું આજે કહીશ, બધી વસ્તુ હું કહીશ આજે કમ્પ્લીટ. અને બીજી બધી આખી જ્યારે જેટલી મેટરો છે ને ગુજરાતની બેટા, બધી આવી ગઈ છે દુબઈ હાઈકોર્ટમાં, બરોબર? એટલે ટેન્શન ના લે. તને અત્યાર સુધી છે ને બધા લોકોએ શું છે કે નવરી સમજીને જવા દીધી, હું નવરો નથી. અને હવે સાંભળો, એવું કે ને હું ગાળ નથી બોલતી, આનું કામ ખાલી બ્લેકમેલનું છે, લોકો પાસે પૈસા પડાવવાનું. પેલા દોસ્તી કરે અને પછી પૈસા પડાવે. કા દોસ્તી ના કરે તોય તે એવું કે આ આવો છે ને તેવો છે ને, બરોબર? આ હું તમને બતાવું ને, 2021માં એનો મારા ઇન્સ્ટાગ્રામમાં સામેથી મેસેજ આવ્યો હતો, હાય હાય, બધારે એવું કરે. અને ગામમાં હું બતાવે હું કોઈને મેસેજ નથી કરતી. હવે તમે આ જુઓ, અને મેસેજ આવ્યો હાય, મેં કીધું હુઝ this. હું મારી ઓફિસે હતો અને એ લોડી સાંભળી લે, હું તારી જેમ નવરો નથી, બરોબર? એટલે મને ગમે ત્યારે ફોન મેસેજ ન કરવા. કાલ રાતે મેં સ્ટોરી મૂકી કે ભાઈ હું કાલે લાઈવ થવાનો છું, બરોબર? પહેલાં મેં નોર્મલ વિડીયો બનાવ્યો હતો કે તમારા પપ્પા આવું કહેતા હતા, કીર્તિબેન પટેલ મારી કોઈ દુશ્મની નથી, આ તે બધી વસ્તુ મૂકી. પણ લોડી મને ધમકી આપે વોટ્સઅપમાં, એને ખબર નહીં કેટલી જાતના મેં પાણી પીધા, ગામો ગામના પાણી પીને બેઠા ભેણ ચોદ. પછી મને આમાં મેસેજ કર્યો વોટ્સઅપમાં, સાંભળો આ જુઓ, આમાં મેં લખ્યું હુઝ this, કારણ કે હું ઓફિસે હતો. મારી તમે સ્ટોરી જોઈ લો, કાલે મેં 4 વાગે મૂકી હતી સ્ટોરી, 3 વાગ્યાની હશે, 2:30-3 વાગે મૂકી હતી. આ એને મિસ કોલ આવ્યો, મેં કીધું વોઇસ મેસેજ ઓનલી. પછી મને મેસેજ કરે,
તું એકવાર ફોન ઉપાડ, નકર બહુ મોટું થશે. તારા મા બાપ તો અહીંયા છે ને, તારા મા બાપ પાસે હું જાઉં છું, બરાબર? તું.
તારો ફોન ઉપાડવા હું નવરો નથી લોડી, સમજી લેજે, સમજી ગઈ? બીજા રેકોર્ડિંગ સાંભળો.
તું શું કહેતો હતો કે કીર્તિના પપ્પા એવું કહેતા હતા કે હું મંદિર નથી જઈ શકતો સ્વામિનારાયણ. પેલા તો અમે સ્વામિનારાયણ નો ધર્મ જ નથી પાડતા. ખોટીના પેટના ભોસ મારીના.
મને તે ભોસ મારીને કીધું, તું તારી બેન ચોદામણી નહીં, તારી બેનને લંડ ગાલે તારી. અને તું એમ કહેજો કે મારો પટેલ સમાજ મારી હારે આમ તેમ, આપણે કોઈ સમાજ હારે કોઈ ઓલું છે નહીં, પણ બધા જ સમાજ હારે તું વિવાદ કરે છે ને, તને હું કહી દઉં, 99% લોકો સ્વામિનારાયણમાં માને છે. હું પોતે અહીં આબુધાબી સ્વામિનારાયણના મંદિરમાં જાઉં છું. એટલે તું 150 વાર એવું બોલી કે હું સ્વામિનારાયણ નથી માનતી ને આ નથી માનતી ને વચ્ચે તે એનો વિવાદ કર્યો હતો. એટલે તું લોડી કઈ ભગવાનનો વિવાદ કરીશ? હવે ભેણ ચોદ આટલી મોટી થઈ ગઈ તું. હવે સાંભળો, બીજા તમને રેકોર્ડિંગ સંભળાવું. મને આ 150 રેકોર્ડિંગ મોકલા, ફોન ઉપર ફોન કર્યા, આ બતાવે છે ઓનલાઈન અલગ અને ઓફલાઈન અલગ. આ ગાંડી થઈ ગઈ છે. જો બતાવું તમને.
તને એવું છે કીર્તિ તારું ઘર નથી જોયું એમ? તે જે મારા માટે ખોટું સ્ટેટમેન્ટ આપ્યું છે, હે રંડવા, તું મને મળ્યો ત્યારે તો ખજૂરની ખોદતો તો, ખજૂર આવો, ખજૂર તેવો, ખજૂર માં ચોદા,
હે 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 તું લોડી ત્યારે દારૂ પીતી હતી અને ફૂલ પી ગઈ હતી ને, રેવા દે, મને બોલાયમાં તું લાઈમાં ચૂત મારી નહીં. બધાનું ગમે ઓલા કાલે નહીં તો ઓલા દેવલનો ઉપાડી લીધો, ઓલા કોઈક છોકરાને ફોન કર્યો દીપને કે ભાઈ દેવલ આવું કહેતો હતો, પાછું મને વાત કરાવીને તું બધાને ફોડો છો. ખજૂરભાઈ તો ઓલરેડી છે જ ફેમસ, તારે ફેમસ થવું છે. અને આને મેઇન શું છે ખબર છે? હું તમને આગળ જતા આખી વાત કરું. આ લાઈવ આપણો છે ને 1.5 નહીં 2 કલાકનો, જ્યાં સુધી મારી બેટરી રહે ને ત્યાં સુધી આ લાઈવ ચાલશે. તમે બધા તમારા બધા જ મિત્રોને મોકલી દો. આની આખી હિસ્ટ્રી, ફોટો, વિડીયો બધું જ આપણે એક લાઈવમાં જ પતાવી દઈશું. જેટલું જેટલું આવશે ને બધું જ હું લાઈવમાં નાખીશ, બરોબર? મારી પાસે જેટલી વસ્તુ છે ને એટલી, એના કેટલા કેસ હાલે જ ને એ હું તમને લાઈવમાં બતાવી દઉં, બરોબર? આજે પ્રૂફ સાથે, પોલીસ સ્ટેશન સાથે, નામ સાથે, એક્ટ કયું લાગ્યું છે એ બધું જ. ને આ બધું કેવું છે કે હું બદ્રીનાથ ગયો હતો ને, બદ્રીનાથ ભગવાન કેદારનાથ, ત્યારે હું રેડ્યો હતો અને મારા મમ્મીને મેં પ્રોમિસ કર્યું હતું કે હું આવી બધી મેટરોમાં નહીં પડું, હું જીવું છું મારા મા બાપ માટે ને મરી મારા મા બાપ માટે. યાદ રાખજે, ભોસ મારી નહીં, તારી બેનને લંડ ગાલે. મારા મા બાપને ઉઠાવી એવું કીધું તે એમ ચૂત મારી નહીં, ઇન્ડિયા નથી, બાકી તારી માં ચોદી નાખત. હવે સાંભળો, બીજા રેકોર્ડિંગ પહેલાં સંભળાવું, પછી આપણે આગળ ચર્ચા કરીએ આ લોડીની.
આમ ને તેમ ને બધું. તું ફોન ઉપર ને કે તારે ઘરે આવીશ અત્યારે ને અત્યારે. અને એવું નહીં માનતો તું બહાર હોય તો ગમે ત્યાં હોય હો. હા, તારી માન તારા બાપની બધા તો છે ને. હા, તું ફોન ઉપાડ હાલ. તને એવું છે કીર્તિ તારું ઘર નથી જોયું એમ?
ઓકે, એક મિનિટ, આપણે કોમેન્ટ સેશન થોડું ઓન કરીએ. બધાને અવાજ આવે છે કમ્પ્લીટ? તો મને એકવાર તમે લાઈવમાં યસ એમ કહી દો એટલે હું કોમેન્ટ ઓફ કરી દઉં. અવાજ અવાજ બધું કમ્પ્લીટ આવે છે ને રેકોર્ડિંગના ચોદું ખચ્ચરનો? ખાલી એક માણસ યસ લખી દે ને એટલે પાછી કોમેન્ટ હું ઓફ કરી દઉં. Okay, comment off. આનું કામ હું છે મૂળ તમને કહી દઉં. ગમે એ કલાકાર આગળ વધતો હોય એની ગાયનમાં હળી કરવાની. વચ્ચે ઓલી હિરોઈનને લીધી હતી કે ભાઈ તને સોંગ મળે ને, તને સોંગ મળે ને. હવે તને કોઈ સોંગ હું સિંગિંગમાં ન રાખે. તારું મોઢું જોયું? મને કે તારા મા બાપને ઉપાડી લો. આગળ બધા રેકોર્ડિંગ સંભળાવું, બધી જ વસ્તુ આજે લાઈવમાં તમને બતાવીશ દોસ્તો. આનો પર્દાફાશ આજે વિશ્વાસ સોની કરશે. અત્યાર સુધી તે ભરવાડ સમાજ આટલા ભોળા લોકો એની હારે પંગો લીધો. કાલે પાછું રબારી સમાજનું બોલતી હતી. બેન ચોર રબારીનું કઈ બોલીને હું સમર્થન છું રબારી સમાજનો. ભુવાજી આમ ને તેમ ને કોઈ આની અગેન્સ્ટમાં કાંઈ બોલતા નહીં. તમારે બધાએ ખાલી મને મેસેજ કરી દેવાનો, બધી વસ્તુ આની હું ફોડ લઈશ. અને આ મેં જોબમાં મારી રજાનું એપ્લાય કર્યું છે, 5 દિનની રજા મળે ને હું પોતે ઇન્ડિયા આવું છું. મારા મા બાપ પાસે તને માફી ન મંગાવી નમાવીને મારું નામ વિશ્વાસ સોનીની જા ચૂત મારી નહીં. મને વોટ્સઅપ મેસેજ કર્યો નહીં ને તે 24 કલાકમાં આઈ એમ સોરીનો, તો તારા થાઈલેન્ડ, દુબઈ, શ્રીલંકા બધા વિડીયો રમ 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 જો. હવે તું મારી પાસે વાતું નો યાદ રાખજે કીર્તિ, ચૂત મારી નહીં. સાંભળો બીજા રેકોર્ડિંગ.
પૈસાના ભૂખલા એ ઈજડા, ફોન ઉપાડ. હે, ફોન ઉપાડ તું. ખોટા સ્ટેટમેન્ટ આપે, પૈસા લઈને ખજૂરભાઈ પૈસા લઈને સ્ટેટમેન્ટ આપ.
તારી બેનને લંડ ગાલે તારી. મારો 1.5 લાખ પગાર છે, મારી વાઈફ આર્કિટેક્ટ છે, 2.5 લાખ રૂપિયા પગાર છે. તને કોઈ બરોડા પરિષદમાં 10,000 રૂપિયા ન રાખે ભોસ મારીની. અને મને કહેજો પૈસા લીધા. ઓય બાપ, હલી ન તકતો ખજૂરભાઈ મને બહુ પૈસા આપ્યા, હલી ન તકતો. ચૂત મારીની. ખજૂરભાઈમાંથી નીકળો ને 2 વર્ષ થયા અને મારા માતાજીએ હનુમાન દાદાની સોગંદ ખાઈને કહું છું, અમારો કોઈ વ્યવહાર નથી. આ ચૂત મારીની બધાને ફસાવાનું કામ કરે છે. ભેણ ચોદ કેવું છે કે આની સામે કોઈ બોલતું નથી ને એટલે આ ચડી ગઈ છે. જે જેને બ્લેકમેલ કર્યા હોય ને, જેને જેને ભવિષ્યમાં ઓલું ટેક્સટાઇલ વાળાનું મારા પાસે છે, હું મંગાવું જ છું. આવે ને એટલે રેકોર્ડિંગ નાખું, ન નાખું ને તો બે બાપનો ઊભી રહેતું. બીજા રેકોર્ડિંગ સાંભળો પહેલા.
પૈસાના ભૂખલા, પૈસા ફોન ઉપાડ તું.